Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, જય અંબે, જય માતાજી.
એક થેલો લાવો પપ્પા. પપ્પા પાસે થેલો લીધો. આ પર્સ આગળ રાખો ને.
હા, એ રાખો આગળ.
ના ના, ભલે બેઠો હોય, બેહવા દ્યો ને એને. ક્યાંય નહીં જાય માવડ.
હાલો એ આવો.
એને વચ્ચે ઊભું છે, ત્યાં વચ્ચે મેળ જ નથી આવે. બાની જગ્યા વહી ગઈ. બા પાછળ જ બે હતા, બાની જગ્યા વહી.
બાની જગ્યા ગઈ.
કાકી આયા ને એટલે બાની જગ્યા ગઈ. લે,
આ સ્કૂલે પાડી દીધી.
સ્કૂલ હે.
સ્કૂલ નથી પાડી, આગળનો ગેટ પાડ્યો.
આગળની દુકાન ઉપર દીધી ને.
હમ.
બધું જાય હવે.
મારી બેન આયા રહેતી.
આપણે અત્યારે પહોંચી ગયા છીએ ખેડ બ્રહ્મા પેટ્રોલ પંપે. જો આ બધા ઊભા છે. હાય બટી, સ્મિતો. ચાલો મિત્રો, પહોંચી ગયા છીએ ખેડ બ્રહ્મા અને હવે થોડીક વાર છે હજી તો એમ તો અંબાજી પહોંચવામાં. કેવો મસ્ત નજારો છે
મસ્ત નજારો એકદમ જોરદાર.
છે ને. વરસાદ આવ્યો છે પણ અત્યારે આ બધું આમ સરસ ચોખ્ખું વાતાવરણ થઈ ગયું, સરસ. લે સેલ્ફી ચાલુ થઈ ગઈ. તુષારભાઈ ને એમના ઘરના છે, આ પ્રિયાંકભાઈ ને એના ઘરના છે.
જય અંબાજી.
ચલો દોસ્તો, આપણે આવી ગયા છે અત્યારે અંબાજી. અને જો મમ્મી રોપવેમાં જાય છે. બાકી મજા આવે એન્ટ્રી. લે બેટા, બાટલો પકડ. ટિકિટ આપે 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 તમે. લાય.
સ્મિત ઉભો રે, ઉભો રે.
ચાલ સ્મિત. ચલો ગાઈસ, હવે આપણે જવાનું રોપવેમાં. મમ્મી આ સ્મિત એક સાઈડ છે, એક સાઈડ છે, એમ કહીને લિફ્ટમાં જવાનું. કેમાં જવાનું સ્મિત આપણે? ઉડન ખટોલામાં. કેમાં જવાનું? કેમાં જવાનું આપણે? ઉડન ખટોલામાં. કા જો
મમ્મી, મચ્છર મચ્છર
જો બાકી આમ જો, હું પહેલી વાર બેસું ઉડન ખટોલામાં, તો જોઈએ કેવો આપણો સફર છે. જો આ જાય એ રીતના આપણે બી બેસવાનું છે. એ ગઈ. <laughs> મજા આવશે તને?
હા,
તો પહેલી વાર બેસે?
મને થોડી ખબર, ઓલા દિવસે બેઠો.
જો આપણો નંબર આવી ગયો. તો પકડો. અહીંયા આપણે
પકડ.
આમાં બેજો, આવતી રહે.
આવજો. હું મારે ગઈ.
જો
માતાજીનો શણગાર છે. જય અંબે, જય અંબે. બસ.
સુપર. શું ગાઈસ, શું છે નજારો, જોરદાર છે, એક નંબર. બાકી
સ્મિતો,
જો ડુંગર દેખાય જો,
સ્મિતો, આમ છે બેટા રીલ પર.
બાકી ડુંગર નજારો બાકી જોરદાર છે. ઠંડો ઠંડો પવન, ઠંડો ઠંડો, કેવો મસ્ત ઠંડો પવન લાગે. બાકી આમ જો નજારો જોઈએ, કેવો મસ્ત જોરદાર લાગે. ઠંડો પવન થાય.
બીક લાગે?
બીક લાગતી હતી, બેઠી નહીં ને એટલે.
હું જ પહેલી વાર બેઠો આમાં તો.
તો હું પહેલી વાર બેઠો.
તું બેઠો બકા પહેલી વાર? જો પપ્પા, ભાઈ, ભાભી પાછળના રૂપિયામાં આવે, અમે પેલા આવી ગયા.
ઊભો ન થાય બેટા, પડી જાય હેઠો.
બે ગયા બેટા, નીચે બેસી ગયા.
જય અંબે, જય અંબે બોલો.
જા માતાજીનો ડુંગર.
આપણે પહોંચી ગયા હવે. એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, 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 આઈ. બાકી કાકા ઘરે જો. હા, બાકી જોરદાર લાગે. હા મમ્મી, કેવું લાગ્યું?
મજા જ આવે.
મજા આવી જાય ને? ધીમે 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 ધીમે, ઊભી રહે, ઊભી રહે, ધીમે ધીમે ઉતર. જ્યાં ભાઈ ભાભીની આવી ગયા. હા, જો હે ને, જો ગાઈસ, હે અંબાજી માની ધજા અને વાંદરા. બાકી એટલું સુપર છે ને, જો વાદળા જો કેવા નજારા મસ્ત જોરદાર છે. અને બાકી મજા આવી ગઈ રોપવેમાં, જોરદાર લાગ્યું, સરસ.
34, હા, 34 નંબર
મોજા કાઢ દેવા પડશે. તો કાઢ નાખે મોજા.
ભલે ને મોજા રે પિંકલ,
પહેરી રહ્યા ખા.
પલળી ગયા મોજા, બધું ભીનું ભીનું.
પગ બગડશે ને કરતા મોજા હારા.
50 લીધે મિક્સ. બીજું શ્રીફળ લેવું છે?
ઘી આપું બેન?
ફૂલ ચડાવે.
જ્યોતમાં પૂરવા માટે ઘી માતાજીને.
નહીં,
100 રૂપિયા.
જો ભાભી ભાઈ ની બધા ગયા આમ, મમ્મી પ્રસાદી લે છે.
ચલો, અમે અંબાજી ગબ્બર પહોંચી ગયા છીએ. મંદિરમાં જવાની તૈયારી. હજી કેટલું હેલા અંદર? બહુ ઝાખું આવે છે.
આપણે અત્યારે પહોંચી ગયા ડુંગર ઉપર. જો આપણે ચલો દર્શન કરી લઈએ, બરાબર? તમને દર્શન કરાવી દઈએ. આ દર્શન, જય માતાજી. માતાજીના દર્શન કરી લીધા છે આપણા. જે આ જે છે હે ને, જો તમે દર્શન કરી લો, અમે પણ દર્શન કરી લીધા છે અને ફોટોગ્રાફી કરીને પછી હવે જઈએ નીચે. અમે તમને મળીએ નીચે. જો.